SURAT શહેરમાં જમીન લે વેચના ધંધામાં કરોડો રૂપિયાની છેતરપિંડીના એક મામલો પોલીસે ખુલ્લો પાડ્યો છે. તે ગાંધીનગર સચિવાલય અને મહેસૂલ વિભાગના બનાવટી દસ્તાવેજો બનાવી સસ્તામાં જમીન આપવાની આ ટોળકી લાલચ આપતી હતી. કામરેજ તાલુકાના ખોલવડ ગામમાં આવેલી અંદાજે સો કરોડ રૂપિયા મૂલ્યની સરકારી જમીન સસ્તામાં વેચી મારવાનો પર્દાફાશ થયો છે. આ જમીન માત્ર પંદર કરોડ રૂપિયામાં કાયદેસર કરાવી આપવાનું વચન આપી છેતરપિંડી કરી હતી. આરોપીએ GUJRAT સરકારના વિવિધ વિભાગોના ખોટા અને બનાવટી પત્રો બનાવ્યા હતા અને એક વેપારીને સસ્તી જમીનની લાલચ આપી તબક્કાવાર બાર કરોડ રૂપિયા ઠગાઈ કરી હતી. છ આરોપીઓ પૈકી ત્રણની પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓ SURAT અને ગાંધીનગરમાં જમીન દલાલીનું કામ કરે છે. આરોપીઓએ સૌપ્રથમ સુરતના કરમશીભાઈ નામના વેપારીનો સંપર્ક કર્યો. તેમને વચન આપ્યું કે તેમની સચિવાલયમાં ઉપર સુધી પહોંચ છે અને તમામ કાયદાકીય પ્રક્રિયાઓ બાયપાસ કરીને જમીન અપાવી આપશે. આ લાલચમાં ફસાઈને વેપારીએ પૈસા આપ્યા પછી બાદમાં છેતરપિંડીનો ભેદ ખુલ્યો.